દુનિયા પૂછે યારે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
ચોકન ઊંઘી ગયો તને હું તો. અરે હો, કયો આયો તો ઝોપા મીકન ઊંઘી ગયો છું હું. અરે કોઈ દેખાતું નહીં, ચોકન જતો રે છોકરો ને બોકરો. આ રોજ હોજનાર પડે એટલે હોય પેલો હાથ તલ્યું રંબાઈ જતો. આ તો વિશાલ મેં કહ્યું ઘેરથી દડો લઈને આવ્યો તો આ ઠીકરો લઈને આવ્યો, પણ હાથ તલ્યું રમવું છે. ચોકન જો આવ્યો છે એમ ના હજી.
હા લવજીભા.
અરે આ ચોકો હોય ગયો તો?
અરે યાર, ઘેર ઊંઘી ગયો તો.
લેકર રંબે હાથ તલ્યું.
તમાર ના રમે, તમે તો ગયરા છે.
અરે તું તારી ટીમ લાવી હું મારી ટીમ લાવું, હેડ જે રમબે જે મજા આવે છે.
હા હેડો.
તા બોલીએ તારી ટીમ હેડ.
હા.
આખો લઈ તો નહીં જાય?
ના લઈ જાય.
હાર હેડ, હું આવું છું બોલાઈને તાણે. આ નાના પેલું આવડું જ્યાંનું છોકરું હતું અને મને કહે છે કે તમને ના આવડે. અરે બોલાઈને આવું હું મારી પેલા ગીત લાવી વન લાવું. છોકરો હું મને મસ્ત હશી હે. અરે શેડું હતું પૂરી નાખ્યું છોકરાને. ઈ તને એવું હે હેડ.
હો. તોતન.
હેડ, તારા બાપની આબરૂ રાખવાની થાત તો.
તોતન જવાનું.
હા, અત્યારે રંબા શોખન છે.
હાતન ને?
ઓહો.
તોતન રમવાનું હો.
અરે બોલીએ પેલા ગીતલા ઈવન અમથાપા ઈવન બોલીએ ત્યાં હું બેહું થોડી વાર.
તે તોતન જે દે
ઓ ઘેર હજી જા કે ટીમ બનાવી છે, હાથલી રંબા છે, ઇનામ લાગશે ઇનામ.
તે તને અમો રમવાનું હો.
એ તો છોકરો શું આવવાનો જણજણો.
તો અમારે હંગાતી.
ઓહો ઓહો.
હા તે જતા ઉતા એને ધ્યાન.
હા હા, મંદો ના પડતો પણ હો.
ના પોનું મન તો પતો થયું.
હા જા, આ બધા બોલીએ ઘેર જઈ.
હા તે હું જઉં.
ના ના, એ હું અમર છી છોકરો થઈને મને પેલું કરી દો. અરે છોકરો નહીં તો હું ગાભો કાઢી નાખું, ગાભો. આરામ કરી લઉં થોડો, બોલે નાખશે.
સીધા એ સીધા.
અલે.
હાતનનું તાવા આવવાનું તો મારા બાપાએ કીધું.
હા.
હાતનનું તાવાનું હતું તે મારા બાપાએ બોલાવવા મોકલ્યો હતો તને.
નવું ખાવાનું આવી શકું કોઈ?
ઓવ.
શાનું જવાનું છે તે?
તે હા ન જ.
પૈસા પૈસા જોશી?
પૈસા પૈસા તોય નહીં લેવાના. મારા બાપાએ કીધું તો દીધા બની હશે તાતનનું તાવાનું તો.
અરે ખાવાનું છે ને. હારો હેડો આવો.
ત્યારે હતા.
હું આવું કરો.
હા.
ખાવાનું નવું આવ્યું હાલવા. હા તો હા, ખાવા તો થશે. મફતનું કોણ છોડે લે અત્યારે? જો. એ તું તે બોલા. એકલો મેં છે તો એમાં નતો આવવાનું.
અને પેલા અમદાવાદ ધ્યાન જવાનું હોય.
બીજા કીધું બોલાવાનું.
ઈવોને કહેવાનું તો બોલાવવાનું.
ઈવાને બોલાયા તો અને તને.
એ તો ગલ્લે બેઠા છે પણ.
હાથે દઈએ ને ધનને.
ધંધાનો ટાઈમ નહીં હોવાનો.
હાથે ધનને દઈએ ને.
હા રે.
તાને આ બેઠા ને.
ક્યાં ગલ્લો બાકી આમ લઈને.
બે તો મટન આલજે બે.
બે.
હા.
બાકી લેવાના છે?
બાતી બાતી.
બાકી તો નહીં મળી જાય.
તમ.
ના યાર, મારે દુકાન વાળો હોમો નહીં હાલતું બાકી.
હા તો નહીં લેવા, પણ હાથની મા બાપાએ બોલાયા છે, હાથની ખાવા બોલાયા છે.
તો અહીંયા ગપામાં.
ચો ચો ધોખા બેઠા મા બાપો.
એ બને ઈ દાન છે.
ઓહો. તાને.
ચલો.
તેરો તાન.
ખાવાનું છે.
ખાવાનું છે.
ઓહો.
તે ખાઈ જઈએ.
ના, એક ખાવાનું છે.
હાથની તાવાનું તો ઈકન. તે ઓને ને તમને બોલાવવા મોટ્યો તો મને.
ચલો જી. ચલો, ઈ કન જઈએ તે.
તેરો તાન ઈકન.
ચલો.
આ ગલ્લો ને આખો.
ધનો બાપા નહીં.
એ તો ગલ્લો તો વાંકી ગયો.
તાન. હાથની તાવા બોલાયા છે તે મન
હેલો કે જલ્દી.
યુવાની તે બોલાય.
હું તો
અલે હોડ હોડ, કૂતરું આવી ગયું.
તો હા.
આ યુ પાછળ.
હાથની તાવાનું તો મા બાપાએ કીધું તું દીધા ને અને અંતાબાન બોલાતા તે હાથની તાવાનું તો.
હા. ચલો જઈએ.
તે હેરો તાન.
હાલો.
આ તો લવજીભાઈ કીધું કે હાથલે રમવાનો હી, તે આ તો મારી ટીમ મજબૂત છે ને, બોલાઈને આબુ જ છે. હવે તો રમવી જ છે. અરે ભાઈ બસ, આપણે લવજીભાઈ અંગાથી ટીમ લગાવીએ ને હાથલેની. આપણે તમે શું કરો હો? બીજા પેલું શું છે? અમે તો દરરોજ પેલું હેરે રમીએ. હું અડવા દો, અડવા દો. બીજા પેલું શું છે? એ તો બધા અડધા ઝાડ ઉપર બેસી જાય. અલ્યા ઉતરો તારા મોકલાઓ. હું કરો હો શિખર? લવજીભાઈ હંગાથી હાથ લે ટીમ લગાવી હશે. હો, ઓવે હેડો રમવા. હરાવાના છે આ તો. મજબૂત રાખજો હાથ હવે. હા હા.
ને આ બાપો તો ના તો બોલાયા હતા ને.
આમાં તો નહીં ચલાતું.
લે બાપા, પેલો નહીં નાયો.
હા. હા.
પેલો નહીં નાયો.
મારા નહીં ના આવતું ને યાર.
નાવાનું નહીં તે તો.
હા.
પેલો નહીં નાયો, હાથને તાવાન નહીં.
હા તો લે.
તાવાન.
હવે રમવાનું છે.
નમવાનું તાવાન નહીં. હું તો તાવાનું તઈ ના આવ્યો તું.
આનું ખાવાનું. એ ભાઈ, ઓય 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 ઓય.
લાજો ખાવાનું લાજો ફટફટ. હું તો પૂછ્યો પૂછ્યો આવ્યો, બોલો આ ભાઈ બોલાવા આવ્યો છે.
ભાઈ, ખાવાનું નહીં.
ના ના.
આવો થાપા. હા, બેહો.
ભાઈ, આમાં તો ખાવાનો ઓર્ડર આલેલો છે.
તાના કે ખાવાનું છે ને.
અરે યાર, પેલો 65 વર્ષ થયો આપણો અને પેલું હાથેલી આપે રમતા હતા એવો છોકરો અત્યારે રમું છું તે બેહારી તો છોકરું મને કહે છે કે તમારું કોમ નહીં રમવાનું, કે આવી તો રમવું હોય તો ટીમ લગાવી દે, હેડો હવે બધા.
આ તમારે આ તો તમારો છોકરો જોપમાં કે છે અમારે ઘેર ખાવાનું બનાવ્યું છે.
એ તોતરાનું ખબર હોય.
તો તાવાનું કીધું તું ને તમે તો.
અરે હાથેલું રમવાનું કીધું તું.
હા,
રમવાનું કીધું તું.
ઓહો, હેડજે, હેડો
એ જેવો છે.
અમે તો ઘેરે વાંચ્યું નહીં આજ તો.
હેડો હેડો હેડો.
તે તેનો તાન.
એ બંધ છે રસ્તો, હેડો.
એ પકડી એમ નહીં તો મસ્ત ફરક.
जी गाइस, अगर आप इस गाने को डाउनलोड करना चाहते हो तो इसका लिंक मैंने डिस्क्रिप्शन बॉक्स में दे दिया हूँ, आप जाकर आप डाउनलोड कर सकते हो। और गाइस, हमारे चैनल को सब्सक्राइब नहीं तो चैनल को सब्सक्राइब कर लीजिए।
ચલો જલ્દી ફટાફટ.
હા, હું કોઈ તોતરા તું એ બોલતા બોલતા આવડે નહીં તાર. આ તારે ચાલુ એને કરે પાઈ પડી જા.
હા, એ માં લે યાર, હું બાટો મેલો છે લ્યા.
ઉઠ. આવા નવા ખેલાડી તમારા.
લઈને આયા છે. કેવા તો રમત.
એટલે જો છોકરો આઈ ગયા. હેડો તાણે હેડો. હેડો. ના મારો પેલા
ના ભાઈ, લવજીભાઈ, તમે તો હજાર છે.
કેવું થઈ ગયું?
હું થઈ ગયું? તમે તો ગયા છે, અમે તો નહીં ના.
હાર હેડો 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 મેલો હેડો. પેલા કોનો ધન તમારો કે મારો?
અમારો અમારો
હા,
હાર હેડો.
અરે દે.
આ તારા બાપને શરમ આવે, છોકરો ભેગું રમવા લઈને આવ્યો છે.
એ તો હું તાને
એ પેલો
શરમ વગરનો સાકો લે,
ધૈરો થયો તો સુધરતો જ નહીં.
તો શરમ આવી ગયો.
છોકરો ભેગું રમવા લઈને આવ્યો છે.
તાને પછી પણ હાથેથી હલાવો તો.
એટલે એ હેડો કો આમાં છોકરો આમાં પેલી એક હતી. હેડો કો
હાલો ગોઠવાઈ દો, હાલો.
ગોઠવાઈ જા, કોરે પાકમ ગોઠવાઈ જા.
મનવાઈ રહેવા દો, તમને નહીં ફાવે. હા સાહેબ,
તમે હોમારો
આનું સેટિંગ થાય કે ના થાય, પણ પેલા અમથો પાયા છું ને ઈવન છે ને બૈરામ ને બૈરામ ઠોકવાનું થવું કીધું.
હે લવજીભા, મને રમાડો કે રમાડો?
આ સતી આવ્યો.
કોણ છે હારો?
બોલતા નહીં.
અમાર થઈ ગયા ચાર ચાર માણસો.
અમારે ખેલાડી થઈ ગયા છે.
મને ચોક તો ઉભો તો રાખો.
એને શેવાળો ઉભો રાખો એક બાદ.
પેલા છોકરાને પૂછ કીધા.
ઓય ભલે આમ પાછળ પડે જા, આમ પાછળ પડે રમતો જા.
કીધાબા, મને તો રમાડો યાર. આમ પાછા એવું.
જે આવે ને મિલજે. ચાલો લે, હવે આઉટ.
લે લે લે.
અરે હજી પાણી નહીં પાડ્યું, નહીં પાડ્યું, હજી નહીં પાડ્યું,
અરે આ પડી નહીં કે આવું ના પડો ગોડા. અલે
અમે તો પડી અમારા મતા.
નહીં પાડ્યું.
અરે પકડા દો.
લાવજો, અહીં શીખવાડવા ભૂલી ગયેલા છો. ઓમ આવો તો યાર મારે તાક ના આવ્યો.
તમે ફેલ થઈ ગયા લાગો છો.
લેજે છોકરા તું આમ ઠોકજે.
આ લવજીભા મને ગાતામાં હિંમત નહીં આયા.
અલે આ તો આપણા કોરી છે.
આ તો હું તમારે
લ્યા તમે ભાઈ આગળ એમાં હું ઠોક કરો છો?
ચલો નાખો જલ્દી કરો, પાડો.
એ ભાઈ બન, રગડાય રગડાય રગડાય, ભાઈ બન રગડાય.
પણ ફોડી એમ ભૂઈ પડી જાય.
હા, પડી પડી પડી.
દોડ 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 દોડ. ઊભો રહે, ઊભો રહે, ઊભો આમ ખબાને એમ કર્યું યાર.
એટલે તમારે વચમાં ઊભી નતા થપ્પી તમારે તો મારવાની આવે.
બીજો મારી
આ છોકરો તો
આમ પૂછી તને કોઈ આવતું નહીં આપું. ઓમ થા તું, ઓમ થા.
લા લા લા.
બોર બોર. ઓમ થા તું, ઓમ થા. દોડ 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 દોડ, લે લે લા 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 લા.
એક તારે આવતી ઓમ નહીં જલ્દી.
પાયો તો
એ મને શું મેલો થઈ ગયા?
આ છોકરો વચ્ચે આવી ગયું, દડો અધર જતો રહ્યો.
કે અંદર ના મેલાય તો તમને આલ્યો એક હમણાં.
આ તો લીયો થઈ ગયો.
હું હાથર થઈ ગયું છે, આવડે ના આવડે હાથર નતા બધાય તો તમને નહીં આવડતું કોઈ.
છોકરો આપણો પદાવતો, છોકરો આપણો. શું કરો છો યાર તમે તો? તાણ આપણો દાન નહીં યાર.
અરે આપણો દા લીયો તો
આ ના આવે આપણો દોડ.
તમે ના કરે.
બિલ્ડિંગ કમ્પ્લીટ કરો તો જા. આ પેલો ડોહો છો ઓય, આ તું ઓય.
હા જા.
આઈ તો હેડો, આઈ તો.
તો ભાઈઓ બોલી દે.
આ છોકરો મારો બેટો છેતરી ગયો. આવો આવો. આ છોકરા પેલા છોકરા પાછળ જતો રહે,
લા લા લા.
આવો આવો, લે આઈ ગયા.
જતો રહે. લા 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 લા. જો પાછી હોળી.
તો છોકરા આપણને ખરીદામ કોક પોઈન્ટ મળે તે આબરૂ ના જાય.
હા.
તો આબરૂ કઢાઈ પાહન રહી.
શું કરતી તાના?
કોક કહી દો.
આ કાલ રમશી, પેટમાં દુખાય છે હો.
મને આ પગ દુખાય છે હાલ.
આ ભાઈને પગ દુખાય છે.
તમે જીતે ને તમે હારવા માંડે હવે.
ચાલુ કરી દુખાય છે પેટમાં, વાલા ભાઈ પગ દુખાય છે.
કાલ રાખશું કાલ.
કાલ આ ખવડાવ દો કમાન હાલ.
તો કાલ કાલ કાલ.
કાલ રમશું કહી દો કે.
ના દો ખવડાવ, ના દો ખવડાવ. અમાર આમાં ખાધા વગર રહીએ નહીં.
કશું રૂપિયો રૂપિયો વાપરવા આલ્યો.
શું તારા પૈસા?
હાલ નહીં, ઘેર જઈને હાલ દેવું.
હા તો છોકરો હાલ માગું.
ગલ્લા મોકલી દે, બાકી ને આલુ છે. આમાં ગલ્લો આલુ કહી દો કે લઈ લો મારું નામ.
હારી હાલો તને જી કર.
કહી દો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો,
તમે.
કોમેન્ટ કરો.